સુરત શહેર અને જિલ્લામાં કોરોનાનું સંક્રમણ યથાવત છે. મંગળવારના રોજ નવા 124 પોઝિટિવ કેસ આવતા કુલ આંક 50,000ને પાર કરી ગયો છે અને 50,071 થયો છે. તો શહેર અને જિલ્લામાં વધુ એકના મોત સાથે મૃતાંક 1,130 છે, જ્યારે કોરોનાને માત આપનારાઓની સંખ્યા 47,907 પહોંચી ગઈ છે. સુરત શહેર અને જિલ્લામાં કોરોનાનું સંક્રમણ યથાવત છે, ત્યારે મંગળવારે સુરત મહાનગરપાલિકા અને જિલ્લા આરોગ્ય વિભાગના જણાવ્યા પ્રમાણે સુરત શહેરમાં 106 અને જિલ્લામાં 18 મળી કોરોનાના નવા 124 કેસ સાથે કુલ પોઝિટિવ કેસનો આંક 50,071 થયો છે. શહેર અને જિલ્લામાં વધુ એકના મોત સાથે કોરોનાથી મૃત્યુઆંક 1,130 છે. સુરત શહેરમાંથી 100 અને જિલ્લામાંથી 40 મળી કુલ 140 દર્દી કોરોનાને માત આપી સાજા થયા છે, જેને પગલે કોરોનાને માત આપનારાઓની દર્દીઓની સંખ્યા 47,907 થઈ છે. હાલ સુરત શહેર અને જિલ્લામાં કુલ એક્ટિવ કેસની સંખ્યા 1034 છે, જેમાં સુરત સિટીમાં 37,449 કોરોના પોઝિટિવ કેસમાંથી 844ના મોત થયા છે, જ્યારે સુરત જિલ્લામાં કુલ 12,622 કોરોના પોઝિટિવ કેસમાંથી 286ના મોત થયા છે. સુરત સિટીમાં 35,856 અને સુરત જિલ્લામાં 12,051 દર્દી કોરોનાને માત આપી સાજા થઈ ઘરે પહોંચ્યા છે. Azhar Qureshi, G 24 News.